ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. જો આપણે બપોર પછી આજે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે સવારનો બ્લોગ એક પૂરો કર્યો આપણે હલરવાળો, અને બપોર પછી ચાલુ કર્યો છે બ્લોગ. અને ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે અને હીરવભાઈ બેઠા છે, ફોન જોઈ રહ્યા છે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો આજે રવિવાર છે ઓ બા.
આજે રવિવાર છે ને લાભ પાંચમ છે.
હા, આજે છે લાભ પાંચમ.
તો ફેમિલી, આજે લાભ પાંચમ છે, તો બધા ફેમિલીને લાભ પાંચમની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આજે કામના મુહૂર્ત બધાએ કરી નાખ્યા છે જોકે. અને આપણે ખાસ વાત કહેવાની છે કે આપણે મહેમાન આવી રહ્યા છે. તો તમને જોઈને તો ખબર પડી ગઈ છે, કેમ કે આપણે કાલે પરમદીના વ્લોગમાં હતા ને આપણને ભેગા થયા હતા ને આપણે ખાસ કીધું હતું કે આવજો ને આવજો અમારા ઘરે.
સરપ્રાઈઝ છે તમારા માટે. હા. હા હા, ફાઇનલ.
તો ખાસ આપણા ઘરે મહેમાન આવી રહ્યા સુરતથી અને યુટ્યુબર છે મોટા.
હા, મુલોગ આવશે.
આપણે તો નાના નાના વ્લોગ બનાવી છે, પણ એ તો મોટા યુટ્યુબર છે. તો આપણે હે ને તેની રાહ જોઈ રહ્યા છીએ. લગભગ સાંજ સુધીમાં આવી જશે, નીકળી ગયા છે એમ કીધું છે. ફોન આવી ગયો છે. તો તમે ખાસ વ્લોગમાં બન્યા રહીજો. આપણે મળાવીએ તમને મહેમાનને અને જો મજા કરશું, આનંદ કરશું. ને હીરવભાઈ જો ફોન જોઈ રહ્યા છે. મૂકો ફોન મૂકો. જો એનો જ બ્લોગ હાલે છે હીરવભાઈને. હીરવભાઈ બ્લોગ જોઈ રહ્યા છે. ચાલો ફેમિલી, આગળ વિડીયોમાં તમે બન્યા રહીજો. ગળું થોડુંક એને જ પકડાઈ ગયું છે. ફેમિલી, આપણે જેની મહેમાનની રાહ જોઈ રહ્યા હતા આતુરતાથી, એ મહેમાન ફાઇનલી આપણે સુરતથી આવી ગયા છે. જો, જય માતાજી ભદ્રેશભાઈ, સારું?
કેમ છે, મજામાં? જય માતાજી હો.
શું હાલે?
તમારો આગ્રહ જ એટલો હતો તો આવવું જ પડે ને.
એકવાર બોટાદ ભેગા થઈ ગયા, મેં કીધું આવજો જરૂર ને જરૂર. તો ફાઇનલી પધાર્યા, તો ખૂબ ખૂબ આભાર તમારો.
મેં તમને કીધું હતું ને કે ભાઈ હું ચોટીલા આવે ને એટલે તમારી અહીંયા મુલાકાતે જરૂર આવી આવીને આવી.
બહુ સારું આવ્યા તો પધાર્યા અમારા આંગણે. જય માતાજી બેન.
જય માતાજી, કેમ છો ભાઈ? સારું?
બસ મજામાં. જો ફેનલભાઈ આવી ગયા.
ભાઈ, તમે બોટાદ મેળાને કીધું ને એટલા માટે જ આવવું પડ્યું તમારે.
ના ના, સારું કર્યું ને આવ્યો અમારા ભગવાન.
તોય તમે જોયું કેવડો અપડાઉન કર્યો.
અપડાઉન જાજુ કરી નાખ્યો સુરેન્દ્રનગરથી ઠેઠ આપણાના આગ્રહને માન આપીને ઠેઠ અહીંયા પધાર્યા.
કીધું
ફેનિલભાઈ આવી ગયા. જો, જય માતાજી.
હા, જય માતાજી.
જો રસોઈની તૈયારી થઈ ગઈ છે, હવે બેસી જાય જમવા આપણે. ચાલો તમે આગળ વિડીયોમાં હે ને બન્યા રહીજો. આપણે બેસી જાય હવે ભોજન અહીંયા લઈ લઈ સાંજના.
સારું ફેમિલી, આપણે જો રોહિતભાઈની ઘરે જો અત્યારે આખી રાત સૂતા અને 12-1 વાગ્યા સુધી અમે બે વાતચીત કરી અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. અત્યારે જો સવાર સવારમાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ખાસ કરીને જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ઓલરેડી. આપણા અવાજમાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો છે, કેમ કે હમણાં ઉજાગરણ બહુ કરે ને એટલા માટે. અને હવે જો રોહિતભાઈ બહાર કાંઈક ટ્રાવેલિંગ કરવા લઈ જાય છે નવા લોકેશન ઉપર, તો આપણે અહીંયા જવાનું છે. અને મારા મેડમ જો તૈયાર થઈ ગયા કા.
જય શ્રી કૃષ્ણ,
જવું છે ને બહાર? તો તૈયાર થઈ ગઈ ને હવે કે નહીં, હું બેંગોલી પહેરી લીધી ને આજ. સાચી વાત છે. તો મારા વ્લોગમાં કીધું છે અને અમારા રોહિતભાઈના વ્લોગમાં કીધું છે બેંગોલી પહેરી એમ, કેમ કે પહેરે તો નહીં એટલા માટે. કાંઈ નહીં, સારું, કન્ટિન્યુ વ્લોગમાં બને રહીજો અને ખાસ કરીને રોહિતભાઈ મસ્ત વિડીયો બનાવો અને લાઈક, કમેન્ટ, શેર કરો યાર, તો એમની ચેનલ પણ થોડીક આગળ રહીને તો સારું પડે, કેમ કે એને થોડોક રિસ્પોન્સ મળે, સપોર્ટ મળે, કેમ કે એવડી મહેનત કરે છે. તો પ્લીઝ એને થોડોક સપોર્ટ કરો અને ચેનલને બને ને એટલે શેર કરો અને મસ્ત મસ્ત અમારી વિશે કોમેન્ટ કરી દો.
ફેમિલી, આપણે હે ને ભીચરી માતાજીના મંદિર આવી ગયા છે મહેમાનને દર્શન કરાવવા. જાઓ.
બહુ એક નંબર લોકેશન એટલે ગજબ હો.
જગ્યા કેમ હે ભદ્રેશભાઈ?
અરે કાંઈ ઘટે નહીં. અને માતાજીના દર્શન કર્યા છે, આ તમારા થકી થયા છે દર્શન.
જો. હા હા, જો આ ભીચરી માતા મંદિરે તમે જ બધે જોયું જ હશે, જો કે રાજકોટના છે એ. આપણે સુરતના મહેમાન હતા એ કેદી આવે અહીં. જો અહીંયા આપણે લપસિયા હે માતાજીના, તમને બધાને જો કે ખ્યાલ જ હશે, કેવું ન પડે મારે. આપણે એના મહેમાન આવ્યા હતા તો કીધું આપણે ભીચરી માતાજીનું લોકેશન એક નંબર છે, અત્યારે વાતાવરણ પાછું એક નંબર છે. જો
વરસાદી માહોલ થઈ ગયો છે ને મસ્ત થઈ ગયું છે.
ફૂલ વાતાવરણ જોરદાર થઈ ગયું હોય. અને આમ જોવો તમે, આમાં કાંઈ ઘટે જ નહીં. ચાલો ફેમિલી, આપણે દર્શન કરી લઈ અને તમે પણ દર્શન કરી લેજો. જો ફેમિલી, મહેમાન લપસિયા ખાઈ રહ્યા છે અને હીરોભાઈ અને બધા લપસિયા ખાઈ લીધા છે.
આપણે ખાઈ લીધા લપસ. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છે હાલો ફેમિલી, કેમ છો?
હા, ખીચડીમાં
મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા જો પિતૃમાના મંદિરે.
જો
આપણે લપસિયા ખાઈ લીધા.
પવન બહુ હે ને, અવાજ આવતો હોય કે ન આવતો હોય, પવન જોરદાર છે.
પવન બહુ.
જો
અને વાહ ગોળમાં.
ફાઇનલી મિત્રો, આપણે હે ને ભીચરી માતાજીના દર્શન થઈ ગયા છે અને લપસિયા ખાઈ લીધા છે. અત્યારે ટ્રાફિક જો ઓછી હોય એટલે સવારમાં આવ્યા આપણે કે ટ્રાફિક આવો ઓછો. રવિવારે તો હે ને મિત્રો પગ મૂકવાની જગ્યા હોય નહીં. આ સુંદર નદીનો લોકેશન જોઈ લ્યો તમે, એક નંબર લાલપરી તળાવ. અને આ હે બાજુમાં ભીચરી ગામ, કે આપણા સસરાનું ગામ છે, કઈ ઉપાધિ નથી અહીંયા. આપણે અવારનવાર આવતા હોય. આજે મહેમાન સુરતથી આવ્યા હતા ખાસ, તો કીધું આપણે દર્શન કરાવતા આવીને ખાસ લોકેશન ઉપર લઈ જાય. હું કે ભદ્રેશભાઈ, કેવી મજા આવી?
હા હો, અરે એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. બહુ એટલે બહુ મજા આવી ગઈ.
તો બસ એટલે સીધો પહેલાં આ લોકેશન ઉપર લઈ આવ્યો, કીધું પહેલાં અહીંયા જ વાતાવરણ
વાતાવરણ એક નંબર છે ને એટલે બહુ મજા આવી ગઈ. વાદળછાયું વાતાવરણ છે, વરસાદી માહોલ છે ને એટલે
બહુ મજા આવી. જાઓ એ ફેનિલભાઈને આમ રમે છે આગળ, મકાન બને છે, બિલ્ડિંગ બનાવે છે.
મકાન બને છે, બિલ્ડિંગ બનાવે છે.
ભદ્રેશભાઈને લગભગ સપનું પૂરું થઈ જાય, એમાં કાંઈ ઘટે નહીં.
હા,
ચાલો ફેમિલી, તમે આગળ વિડીયોમાં બન્યા રહીજો. આપણે હવે થોડીક વાર અહીંયા પહેલાં કરીને ફોટા બોટા પાડી પછી જાય ઘર બાજુ.
ફેમિલી છે ને બધા નીકળી ગયા ને આપણે જો આ આવે જો ઓટોમેટિક ગાડી હો, બાકી ઓટોમેટિક હાલશે, જોઈ જો.
ઓટોમેટિક હો, પેટ્રોલ વગરની ગાડી.
ઓટોમેટિક જોઈ લો. આઈ દે તો હે ને હવે મોડું થઈ ગયું છે, હવે ઘરે હવે ખાઈ પીને હવે હોઈ જઈશું. જો એકવાર નજારો જોવો તમે, લીલું છમ દેખાય જો.
આવી જાઓ.
આ બધા જો, હા ફેનિલભાઈ દોડી જાય. હવે તમે હે ને વ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ. હવે આપણે હે ને ભીચરી માના મંદિરેથી નીકળી ગયા છીએ ઘરે. જો
બંધ થઈ ગઈ ગાડી.
બંધ થઈ ગઈ છે ગાડી ને ઓટોમેટિક હાલશે હવે.
સીએનજી ગાડી, અવાજ વગરની.
આવો સીએનજી.
સીએનજી ગાડી, અવાજ વગર.
જો જોઈ લ્યો, મસ્ત નજારો હે, જોઈ લ્યો. ગાડી ચડાવી દે અડધા લોકો. જો મસ્ત નજારો હે ને, બાકી એક નંબર નહીં બાપા.
ફેમિલી, આપણે આવી ગયા ભીચરી માતા ઘરે અને જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને મહેમાન કે અમારે જવું હોય.
હાલો.
આમ હાલે.
તમે અમને ફરાવી દીધા ક્યાં આપણે?
પણ ક્યાં આપણે જાજુ ફર્યા?
કામ તો ભલે નહીં, ટાઈમ બધાનો હચવાઈ ગયો કે નહીં?
અડધો દી નથી ફર્યા, 2 કલાક ફર્યા. હવે કે જવું છે ને હજી આવજો તો હું નહીં કહું, હજી રિટર્નમાં પાછું લેવાનું છે.
નેક્સ્ટ ટાઈમ પાછા મળીશું. હવે કાલે પરમ દિવસ જ્યારે અહીંથી નીકળશું તો મળીશું.
હા, ખાસ તમે સુરતથી આવ્યા, અમારી ઘરે મહેમાન ગતિ કરી બદલ ખૂબ ખૂબ તમારો આભાર.
હા, આ બાજુ આવ્યા તો નીકળી જવાય ને યાર.
જો ફેનિલભાઈ
Thank you, thank you યાર.
હા હવે જઈએ.
પાછા આવવાનું હો, ને મજા આવી ગઈ.
એને તો બહુ મજા આવી ગઈ.
તો જો મહેમાન નીકળે ને હજી આપણે વાડીએ લઈ જવાના, એ બાકી રહી છે. રિટર્ન આવે ને આપણે વાડીએ ચોક્કસ છે ને હજી ભોજન અહીંયા વાડીના કરાવવાના હે.
હા, સાચી વાત છે.
અને SB Bambhaniya vlog છે, તમે ફેમિલી તમે વ્લોગ જોઈજો, એક નંબર વ્લોગ સુરતના બનાવે છે, મસ્ત મજા. આ બાજુ તો હજી ઓછા ઓળખ છે, પણ તમે 2-3 વિડીયો મૂકશો ને એટલે આ બાજુના સબસ્ક્રાઈબર થઈ જશે તમારા.
ના ના ભાઈ, તમ તારે
બાકી સુરતથી બહુ મસ્ત વિડીયો બનાવે છે, તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
કાંઈ નહીં, મને બહુ સબસ્ક્રાઈબર મળ્યા હો, તોય બહુ મળ્યા.
હા, તોય જાજા મળ્યા તમને. ચાલો ફેમિલી, એની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. SB Bambhaniya vlog હું મેન્શન નીચે કરી નાખીશ ચેનલનું નામ. જો શું આને લઈ જજો હો તમે, આને સુરત લઈ જાઓ. હા, એ ખાય છે હમણાં. ઓલું કહી દે, હાલ લાઈક કરવાનું કહી દે હમણાં. તો ફેમિલી, આપણે આરામ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. થોડીક વાર આરામ કરી નાખ્યો. મહેમાન હતા એ બપોરે 2-2:30 વાગ્યા નીકળી ગયા બહાર જવા માટે. રોકાવાનું કીધું પણ રોકાણા નહીં, કે હજી આપણે ઘણી જગ્યાએ જવાનું છે, મળવાનું છે. તો જો હીરોભાઈ, આપણે મહેમાન આવ્યા હતા તો તમને કેવું લાગ્યું?
બહુ મસ્તીનું લાગ્યું. હે ખાધું પીધું રમ્યા હું ફિલ્મભાઈ તો રમવામાં જ પડ્યા હતા.
ફેનિલભાઈને બહુ મજા આવી હો.
હા, અમે તો હે ને રમવામાં જ પડ્યા હતા, વરસાદ આવતો હતો ને.
જો હીરોભાઈને મજા આવી. હીરોભાઈ તો હે ને, હીરોભાઈ તો કે મારે ને હારે જવું લે.
રખડવા. તો ફેનિલભાઈને આ રોકાવું. તો બધું થઈ ગયું ભેગું. ફેનિલભાઈને મજા આવી, હીરવાભાઈને મજા આવી. હાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ SB Bambhaniya vlog એને ખોલીને જોઈજો. આપણે તો નાની એવી ચેનલ છે હજી, પણ એ તો બહુ સારા સારા વિડીયો બનાવે છે. તો તમે અમારી ચેનલને પણ લાઈક કરજો, એની ચેનલને પણ લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાબા.